મારા બા કહેતા હતા, મેથી ગુણમાં તીખી હોવા છતાં આરોગ્ય માટે સૌથી મીઠી વસ્તુ છે. તો ચાલો આજે બનાવીએ મારા બાની સ્ટાઇલના methinaparotha, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી છે અને બધા ઘરના વ્યક્તિનું દિલ જીતી લેશે. એના માટે મેં અહીંયા એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ અને મીઠુંને સારી રીતે લોટમાં મિક્સ કરી લેવું. પછી થોડું થોડું પાણી નાખતા જઈ અને તેનો લોટ બાંધી લેવો. લોટ બહુ ઢીલો ના બાંધવો. હવે લોટ બંધાઈ જાય પછી મેં તેમાં 1 ટીસ્પૂન તેલ લીધું છે અને તેને લોટને સારી રીતે ટૂંપી લીધો છે. આ રીતે લોટને ટૂંપવાથી parotha એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. હવે લોટને રેસ્ટ આપીએ. હવે મેં અહીંયા 250 ગ્રામ મેથીને સાફ કરી લીધી છે. હવે તેને હું અહીંયા સમારી લઈશ. હવે અહીંયા મેં 5થી 7 નંગ લીલા મરચાં લીધા છે, હું તેને પણ સમારી લઈશ. મરચાં સમારાઈ જાય પછી મેં અહીંયા 10થી 12 કળી લસણ લીધું છે, હું એને પણ સમારી લઈશ. હવે અહીંયા મેં સમારેલી મેથી લીધી છે, તેને હું સારી રીતે પાણીથી ધોઈ લઈશ. એક કાણાવાળા બાઉલમાં મેં મેથી ધોઈ અને તૈયાર કરી લીધી છે. હવે એને એક કપડા ઉપર પાથરી દઈશ એટલે એ કોરી થઈ જાય. હવે આપણે એક કોરો મસાલો બનાવવા માટે એક પેનમાં 1 ટીસ્પૂન તેલ લઈશું. તેમાં મેં 10થી 12 કળી લસણ લીધું છે. લસણને થોડીક વાર શેકી અને પછી તેમાં જીરું નાખવું. જીરું ખીલે પછી તેમાં 1 ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે, એક કાશ્મીરી સૂકું લાલ મરચું લીધું છે અને 4થી 5 નંગ સૂકા ટોપરાની સ્લાઇસ લીધી છે. હવે આ બધું શેકતા જવું અને ગેસની ફ્લેમ ધીમી રાખવી. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધો છે, મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે અને 1 ટીસ્પૂન તલ લીધા છે. હવે આ બધું શેકાઈ જાય પછી તેને ઠંડુ કરી લેવું. ઠંડુ થઈ જાય પછી તેને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેવું અને તેને સારી રીતે ક્રશ કરી લેવું.
તૈયાર છે સૂકો મસાલો. આ મસાલાનો ટેસ્ટ પરોઠામાં ખૂબ જ સરસ લાગે છે. હવે મેથી કોરી થઈ ગઈ છે તો તેને એક બાઉલમાં લઈ અને તેમાં બધા મસાલા કરી લઈએ. તેના માટે મેં સૂકા સમારેલા મરચાં નાખ્યા છે, સોરી, સમારેલું લસણ નાખ્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, અડધી ટીસ્પૂન મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન કાચું જીરું લીધું છે અને અડધી ટીસ્પૂન મેં તેલ નાખ્યું છે. કાચું જીરું આમાં ચોક્કસથી નાખવું. હવે આપણે parotha તૈયાર કરી લઈએ. મેં અહીંયા મીડિયમ સાઇઝનું એક પરોઠું વણી લઈશ. પછી આપણે જે સૂકો મસાલો બનાવીને રાખ્યો છે તે સ્પ્રિંકલ કરીશું. હવે અહીંયા મસાલો કરેલી મેથી જે તૈયાર છે તે લઈશું અને આવી રીતે પરોઠાને હાફ ફોલ્ડ કરી લેવું અને તેની ઉપર થોડું વેલણ ચલાવી લેવું એટલે બધું અંદર સરસ સેટ થઈ જાય. હવે અહીંયા એક નોનસ્ટિક ગરમ કરવા મૂકી દીધી છે મેં, તેની ઉપર પરોઠું શેકી લેવું. અલટાવતા પલટાવતા તેલ મૂકી અને સરસ કડક પરોઠું શેકી લેવું. મમ્મીના હાથનો સ્વાદ હોય કે આપણા હાથનો પ્રેમ, methinaparotha હંમેશા દિલ જીતી જાય છે. જુઓ, આવી ગયું ને તમારા મોઢામાં પાણી? તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આની સાથે મેં ખાટું અથાણું, દહીં અને ટામેટો કેચઅપ સાથે પીરસ્યા છે. તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આ રેસીપી ગમે તો તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.